તો જય માતાજી બધા મિત્રોને. મિત્રો, આ ભેંસો તમે જે જોઈ રહ્યા છો એ ભેંસો છે આપણા ખાસ એવા પરમ મિત્ર કૈલાસદાન મંગલદાન ગઢવી. મંગલદાન ગઢવી કદાચ તમે નામ સાંભળ્યું જ હશે. બન્નીના પ્રખ્યાત એવા નામચીન બ્રીડર, જે હમણાં હાલમાં સાત લાખની અગિયાર હજારની જેમની ભેંસ વેચાયેલી હતી. આ એમાં એમના ફાર્મની બધી ભેંસો છે. તો મિત્રો, હું આગળ પણ કોશિશ કરીશ કે એમના ફાર્મ ઉપર જઈને લોંગ વીડિયો બનાવું અને બધી ભેંસોનો વીડિયો દેખાડું. તો આજે તમે એ ભેંસને એ ફાર્મની ભેંસો તમે જુઓ અને ભેંસો પણ એકથી એક ભેંસો ચડી હતી. અને એ છે લખપત તાલુકાના સોનલનગર વિસ્તારમાં છે. એટલે ભેંસો પણ બધી એકથી એક ભેંસો ચડી હતી, જોરદાર ટોપ ક્વોલિટીની અને નામચીન વ્યક્તિ છે મંગલદાન ગઢવી. અને આ એમના છોકરા છે એ આપણા પરમ મિત્ર છે કૈલાસદાન ગઢવી. તો મિત્રો, આગળ પણ હું બનતી કોશિશ કરીશ તમારા માટે કે એકવાર એમના ફાર્મ ઉપર આપણે વિઝિટ કરશો અને સારી ટોપ ક્વોલિટીની ભેંસો પણ દેખાડીશ. તો અત્યારે તમે હાલ નજારો જોઈ રહ્યો, ઘાસચારો પણ ખૂબ છે, વરસાદ પણ ઘણી બધી પડી, ભેંસો બધી આવી છે પાણીની અંદર. તો મિત્રો, આગળ હું બનતી કોશિશ કરીશ તમારા માટે કે આ ફાર્મના વીડિયો અપલોડ કરવાની કોશિશ કરીશ. તો અત્યારે તમે આ કંઈક છે એવો નજારો એ જુઓ અને નામચીન વ્યક્તિ છે, બંને બ્રીડરમાં એમનું નામ આવે છે. તો વીડિયો જોવા બદલ આભાર.